રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના 7 વાગ્યા છે અને આજ છે 15મી ઓગસ્ટ, સ્વતંત્રતા દિવસ. તો તમને બધાને સ્વતંત્રતા દિવસની હાર્દિક શુભકામના.
જય શ્રી કૃષ્ણ. હું આજ વઈ જાય.
હા, વેલ વેલા જ વહી જાય.
જય શ્રી કૃષ્ણ. અટાણમાં મમ્મી વિડીયો કોલ કરે.
વીડિયો હજી તો આપણે જ દેખાય છે, તમે ઉપાડ્યો નથી. પલક બેન આજ વહી ગઈ છે વહેલી, 15મી ઓગસ્ટ હતી ને એટલે. વડામાં આવ્યા હજો, ચા પાણી પીહે ફેરા આગળ. હા, મેં બહુ આવીએ કા
જો તે જ કીધું કાં વયો રહે.
આવી આવી.
અટાણે તે જ કોઈ દી નથી, અટાણે દર્શન મોડા થાય.
આજે અમારે છે ને જવું છે નેદવા ભાદરે. માણસો આવે છે 6-7 જણા અને અમે 2 જણા. અમે 2 જણા નહીં પણ અમે 2 જ જણા, એટલે 7-8 જણા એ આવે છે, 6-7 જણા. કેટલા આવે એ કંઈ નક્કી નહીં, 6-7નું કહેતા હતા. બાકી અમે 2 જણા ભાદરે નેદવા જવું છે. ભાદરે આવી ગયા અને ટ્રેક્ટર છે ને હું ઘુમરાવી આવ્યો ને તો માણસો બધા હેઠે અહીંથી ટૂંકમાં વયા જાય. આ ટ્રેક્ટર આમ ઘુમરાવા જાય ને છે મારા ગંધારો એટલે હે ને બાવેડાની બધું માણસને નડે. હું આમ ઘુમરાવી માણસ અહીંથી પહારા વયા જાય. ભાદરમાં લેવું છે નેદવું, નદી વહી જાય આપણે ધોમ ધક્કો. મારે છે ને અટાણે ધોવાઈ ગયો છે થોડો થોડો. હું ટ્રેક્ટરને કઈ જવા વાંધો ના આવે, માથે જ આવે ઝાડવાન હે. હજી અમે આને હે ને ચોખ્ખો નથી કર્યો બહુ. અટાણે ટૂંકમાં હોય મિની ટ્રેક્ટરને જવાનું હોય વધારે પૂરતું, એટલે નડે એમ નથી. બાકી જો વયો તો આવે આપણે વાવનો રેજ ગરેડામાં, એ તેદીનો એમને ચાલુ જ છે. વખેણા પ્રથમને લઈ લીધા અને મેં આમથી આવે હે. હવે શું થાય, જો થાંભલા ઢકાઈ ગયા હે, થોડા ઘણા છાંટા નડીએ નહીં. આવી કંઈક છે આપણે માંડવી ગિરનાર. 2-3 દી થયા દવા છાંટી હતી ને. અને આમાં આજે આપણે નેદ સિવાયનું બીજું શું કામ કરવાનું હોય ખબર તમને? જે આમાં ફરક દેખાતો હોય, જોલા લેવાતા જાય એ વખેડાને અને આને આમાં જે જેટલા ઓલા પીરા છોટા છે ને જે બધા દેખાય ને પીરા પીરા જો આ રહ્યા, એ બધો છે ને માંડવો હે, એ બધો વીણતો જવાનો એટલે બિયાણ ચોખ્ખું થઈ જાય આપણે. ત્યાં બધો માંડવો હે જોઈ રહ્યો. અને જો આ લેતા જાય એ થઈ ગયું ચોખ્ખું. એમાં વળી કોક પાથરો થાય તો વળી નેદમાં લે હું, અટાણે નથી એકે.
અને આમાં કેટલો દેખાય જો, જેટલું પીરું છોટું હોય ને બધો માંડવો હોય, એટલે એ આપણે વીણતો જવાનો હોય. છાંટા ચાલુ થઈ ગયા છે ઝીણા ઝીણા, નડે એવા નથી પણ નેદવાની મજા ના આવે. ટૂંકમાં માંડવીમાં પાણી કરી દઈએ એટલે ખડ ને બધું તૂટવાની શક્યતા વધારે રહી, પલળી ગયું એટલે આમ વધારે જાય છે આમ. હાલો મારે છે ને ટ્રેક્ટર એવા વચમાં લઈ જવું હે, એક તરફાર બાથરો અને ઓલે હેઠે ઢગલો કરીએ. એટલે આપણે માંડવો હે બધો માંડવો અને ખડ કોક કોક હે. ખડમાં એવું હે આપણે દવા છાંટી હતી ને એટલે હેહ મૂરો ને એ બધું મરી ગયું હે. અમુક ખડ જે છે ને એને ના લાગે ને, જેને દવા ઓછી લાગે ને એ જ રહ્યું હે. પણ ખડ તો બહુ ખાસ છે નહીં, જો એટલી વારમાં ઓલે હેઠે હેઠે પૂગી ગયા થોડાક વરા હે. એટલે માંડવાનું ખોટી તો વધારે છે. અને ટ્રેક્ટર તમે આ જોયું આપણું નથી, એ છે કાકાનું ટ્રેક્ટર. આમ તો જો કે ઝીણકા ટ્રેક્ટરમાં ટોલી હાલે, પણ ઝીણકું ટ્રેક્ટર છે ને ગરેડામાં કાઢવામાં અઘરું લાગે, એટલે વડું ટ્રેક્ટર લે. વડું આમાં છે ને દઈ દીધું એટલે કાકાનું ટ્રેક્ટર લઈ આવ્યો. કાકાને છે ફાર્મ ટ્રેક. આપણે હવે લેવાનું છે હાતમની, હાતમ પછી, હાતમની આજુબાજુ નહીં પણ હાતમ પછી લેવાનું છે. કાકાનું ફાર્મ ટ્રેક છે. તમારા કોમેન્ટ ઘણા આવતા હોય કે ટ્રેક્ટર કયું લેવું છે એ, પણ હજી કંઈ છે ને એ નક્કી નથી કર્યું કયું લેવું નહીં. પણ વિચાર એવો છે કે હાતમ પછી લઈ લેવું છે. એમાં એવું છે કે મન્નતને છે ને રજા પડી હાતમની, તો એ અહીંયા હોય ને ત્યાં સુધી વિચાર છે કે લઈ લેવાનો. એ હોય તો એને મજા આવે કે અમે નવું ટ્રેક્ટર લીધું એમ, એટલે એ હોય ને ત્યાં લઈ લેવાનો વિચાર છે આવે પછી. બાકી કંઈ એમાં આઘા પાછું થાય તો કંઈ નક્કી નથી. હાતમ પછી વિચાર છે. અને કયું લઈ એ હજી કંઈ નક્કી નથી કર્યું. તમારા કોમેન્ટ તો ઘણા આવતા હોય ભાઈ જોન ડિયર લેજો ને મેસી લેજો ને મહિન્દ્રા ને સોનાલિકા. ટ્રેક્ટર જો કે બધા સારા જ આવે, પછી બધાની પસંદગી અલગ અલગ હોય. બાકી ટ્રેક્ટર કે ટૂંકમાં બધાની અલગ અલગ ખાસિયત હોય, એટલે જેવી જેની પસંદગી. એટલે હવે કયું લઈ એ તો તમને આગળ વિડીયોમાં ખબર પડીએ. બાકી હાથમ પછી લઈ લેવાનો વિચાર છે. ખોડ તો હે ને જો અમુક જ્યાં છે ને એને જ દવા નથી લાગી, જો આવું હોય આને અસર કરી ગઈ પણ બહુ નથી મર્યું. હવે બધા વધારે હે મુરાન લાગે, આવું કોઈ રેચ્યું ખડ હોય એને ઓછી લાગે. બાકી કાપા માંડવાના જ ભરાય.
હવે ગારામાં નેદવાની મજા.
ભાઈ અટાણામાં રેણું આવી ગયું. ખડની દવા છાંટી ને એમાં બધેથી ઓછી દવા જ આને લાગે. હા છે ને એને આને અમે શું કંઈ ખબર ત્રુહ્યો. તમે શું કહો ને જરા કોમેન્ટમાં કહેજો. અને બિયાણ જોઈ લ્યો એનું ઉગે ને ત્યાંથી જ બિયાણીમાં ચાલુ થઈ જાય. જરા કવડું બિયાણ હે આ. 1 ટકો દવા આને લાગતી નથી ખડની. એમને ગાય ન મને તો એવું લાગે ફાયદો કરે બહુ કોરે ગાયનો ખડની દવાથી. ચાલો આપણે હે ને ચા આવી ગયો છે, બાપુ લઈને આવ્યા ગામમાંથી. અહીંયા નથી બનાવ્યો, અહીં બનાવવો અઘરો લાગે. અને માણસો ઉથલવારીને પોગી આવ્યા. જો વચમાં બે જગ્યાએ આવું નાખવું પડે, કાપા ખાલી કરવા પડે.
માંડવો ઘણો હે, માંડવાના જ કાપા ભરાય. હા ભાઈ, રેડો હે ને નામે આવ્યું હે. હે
ભાગે બધા.
રેડો આવ્યો ફૂલ જતા એ ડાયરો બધો ઓળી બેઠો. ભારી મજા આવે નેદવાની, મજા આવી ને. પોચો થઈ ગયો. હાટો વારે એ બધું દાદા આમ ગયો રેડો.
જોઈ લે, આ વિડીયો શૂટિંગ કરે, જોઈ લે વાહ. વિડીયો શૂટિંગ કરતા હતા ફટો રોડ અને એને ગારો એકદમ નો થઈ ગયો હે. અને દ્વારી ત્યાં જરાય મજા નહીં આવે. આ વખીણા પૂખીએ ત્યાં સુધી જરાય મજા જ નહીં આવે. બંધ થઈ ગયો તો આવી, નકર પટોર ઓઢાડતા આવજો ને બધા. હા.
આગળ રેડું આવ્યું ને એમાં અમારે જરા કામ ડોવાઈ ગયું, બધું ગંધારું થઈ ગયું ટૂંકમાં. માથે માંડવીમાં પાણી ભર્યું હોય અને હેઠો ગારો, એટલે બધું લબડ સબડ થઈ ગયું. હવે અમારે છે ને વખેણા છેલ્લા હે, જો છેલ્લા વખેણા જાય છે, એમાં પૂખીએ ને એટલે ટૂંકમાં ભાદર ન દઈ જાય, પછી કટકી રહે. મેં જો ચોખ્ખું થઈ ગયું. હા, માંડવો વીણાઈ જાય ને એટલે નામી ચોખ્ખું દેખાય ટૂંકમાં. માંડવો વીણવાનું કારણ એ કે બિયારણ છે ને ચોખ્ખું થઈ જાય. આપણે પહેલી વાર લીધું હોય ગમે એમનું, એટલે થોડુંક મિક્સિંગ જે હોય ને એ બધું ટૂંકમાં વીણાઈ જાય ને કોઈ અરોડું હોય પરવાનું 20-22 નંબરનું, એટલે એ વીણાઈ જાય. એટલે ટૂંકમાં આપણે પાછું દેવું હોય કોઈને તો આપણે રાખવું હોય તો ચોખ્ખું બિયારણ રહીએ. એટલે એમ પછી છે ને માંડવો વીણી લીધો. માંડવાની છે ને ટોલી ભરાય આખી ટ્રેક્ટરની, એટલો માંડવો નહીં કરીએ. ભાદરમાં તો છે ને નેટ બપોરે જ થઈ ગયો હતો. પછી ખાઈ પીને 2 વાગે છે ને એમાં કટકીમાં લીધો. હવે કટકીમાં થોડુંક ખડ વધારે આના કરતાં, કારણ કે એમાં દવા નહોતી થઈ એટલે. અને મેં તમને કહ્યું હતું ને કે માંડવાની ટોલી ભરાય, જો ટોલી છે ને આખી ભરાય માંડવાની, થોડીક અધૂરી છે એમ હાટે વાં હે ને પીપરે ઓલા હેઠળ જે ટૂંકમાં કાપા ખાલી થાય ને એ બધું તાજી જ્યાં પડ્યું 3-4 ભારી. તો ટોલી હાવ ચકાર માંડવાની ભરાવાની છે, હજી કંઈ કટકીમાં જ નહીં કરીએ એકાદી બે ભારી. 4:30 નહીં પણ 4:15 થયા હે.
અને
આપણે છેલ્લે ઉથલે નેદવાની.
હા, ઉથલવારી નાખીએ ને એટલે નેદાઈ જાય.
અને ભેહું હાટું હે ને ચરાની ટોલી ભરાઈ,
આખી આખી ટોલી ભરાઈ ગઈ જો.
આખી ટોલી ભરાઈ ગઈ હે માંડવાની.
અને હે ને આ માંડવીમાં માંડવો હતો, એ ઉપાડવાનો હતો.
હા, એ તો મેં કહ્યું હતું ને, એ માંડવો ઉપાડવાનો હતો.
કહી દીધું તમે, હું આજે નવરા હતા લગભગ બધું કહી દીધું.
મારે કઈ મારે વિડીયો બનાવવાનો હતો અને ખડ હારવાનો હતો. ખડ નહીં પણ માંડવો.
માંડવો જ હતો, ખડ ઓછું હતું આમાં, કટકીમાં તો હજી છે, ભાદરમાં ત્યાં ઓછું જ હતું હાવ.
આમાં દવા નથી છાંટી ને એટલે ઉના થોડુંક વધારે, ઉમાં તો ખડ હતું જ નહીં, ઓછું હતું.
અને એક બીજી વાત કહેવાની કે અમારે એક શોર્ટ વિડીયો હતો
ખાસ આ ખાસ
કટોલાનો,
કટોલાનો, કટોલા એમાંય ઘણા કોમેન્ટ હતા, કંટોલા કહેવાય ને કટોલા કહેવાય.
કંટોલા કહેવાય પણ અમે અમારી ભાષામાં કટોલા કઈ ટૂંકમાં.
અમારી ભાષામાં કટોલા કહીએ એટલે કટોલા લખ્યું હતું અને કટોલા જ કહેવું હોય અમે તા. અને એમાં ઘણા કોમેન્ટ આવ્યા હતા. જો કે પોઝિટિવ તો 90% આવ્યા હતા, નેગેટિવ 5-10% હતા.
ભાષા ભાષામાં તો ફેર હોય.
નેગેટિવમાં શું ખબર કે વહેલો આખો ઉખડ તૂટી ગયો હતો.
ઉખેડી લીધો તમે કે તોડી લીધો, ટૂંકમાં ઊંચો હતો અને એ આમ ખેંચવા ગયા ને તો ત્યાં આખો વેલો આવી ગયો.
એટલે અમે વિડીયામાં,
પછી આમ કઈ કે ઓલો લઈને તોડી જ લઈ, પછી એક લઠાઈ બધા એમાંથી તોડી લઈ
હા એટલે એમાં વિડીયામાં કહી દઉં ભાઈ તૂટી ગયો હે. અને એમાં મેં કોમેન્ટ પિન કરી ભાઈ તૂટી ગયો હતો, એટલે તમે આખો વિડીયો જુઓ ને પછી કોમેન્ટ કરો.
પછી કરો. હા,
પણ એમાં એમ ઘણા નેગેટિવ કોમેન્ટ આવ્યા હતા.
કે વેલો.
ટૂંકમાં નેગેટિવ નહીં પણ હેટર હોય ને એના કોમેન્ટ આવ્યા હતા.
હા હા, એટલે હે ને ટૂંકમાં ખરાબ કોમેન્ટ ના કહેવાય ને, પણ હેટર હોય ને જી, હા, જેને અમારો વિડીયો પસંદ ના આવ્યો હોય ને એને કર્યા હોય ને એ રીતના.
હા, એના કોમેન્ટ આવ્યા, શું ખબર નથી પડતી ને વેલો તોડી લીધો ને. હા, એ કે વેલો તોડી લેવાય ને આમ ને તેમ ને, એ તો તમે જાઓ તેમાં કોમેન્ટ હવે.
તો તમને કહેવાનું ખાસ કે જો અહીંથી વાં સુધી આ વેલા દેખાય ને કટોલા વેલા હે.
આ દેખાય તમને, આ હેટર હે એને કઈ આ દેખાય જો આ છે વાં સુધી કટોલા ને વેલાની ધાર પડી છે, બરાબર.
હા હા, અમારે કઈ તોડવાની કે એ તો અમને ખબર પડે હે,
અને આ કંઈ અહીંયા હે ને બારે બાર મહિના રહેવાના નથી, એની સિઝન પૂરી થાય ને એટલે આફેડા સુકાઈ જવાના હે.
એટલે એકલા એકલા હુકાઈ જાય.
અને કોઈને હે ને આમ તોડી લેવાની કે બગાડવાની કોઈની ઈચ્છા હોય નહીં, આ તો થઈ જતું હોય એટલે.
હા, ઈચ્છા ના હોય. હા,
અને અમે પાછા વિડીયામાં કંઈ હે
ટૂંકમાં અમારે ખેડૂતને તો એવું થતું હોય. હવે આવડી માંડવી છે, અમે માંડવી કવડી કાળજીથી વાવી હોય.
હાથી, અમે હાથી આગતા હોય તો આમાં હાથી આગતા આગતા હાથી ફગી જાય તો ને તો નારું ધહાઈ જાય.
હાલ
એવું થોડું હોય કે અમારે ધહવી હોય.
અને ખડ જ અમે ખડ ઉપાડતા હોય તો ખડનું છોટું ઉપાડવા જાય, એમાં માંડવીનું છોટું ફેરવું અધર થઈ આવે, તો એ તો થતું હોય.
હા, એ તો થઈ જાય.
એટલે
બાકી જો આ રહ્યા, આ અહીંથી ને વાં સુધી લાઈન પડી જ છે, અહીં કંઈ તાણ હે નહીં આપણે કટોલાની.
અહીંયા તો ખાલી અમે આખડી વિડીયો બનાવીને દેખાણી, આમ તમને નદીને કાંઠે હજી નથી દેખાડ્યો.
હા, એ આ બધી એમાં કટોલાને વેલા હે
અને અમે કોઈ વાયવાય નથી, ભગવાને ઉગાડ્યા છે, કુદરતી છે.
કુદરતી હે. હા,
અને કોઈને ખાવા હોય તો લઈ જાજો, બાકી અમારે છે ને પાર વગરના વેલા હે. અને ભગવાનની દયા હોય ને
બાકી શું હે કે આપણે હેટર તો હોય બધી જગ્યાએ હોય થોડા થોડા, પણ એ હોમાં બે ચાર હોય એટલે એ કોમેન્ટ આવતો હોય. પણ આ તો એને ખાલી કંઈ કે જવાબ દે એમ, આપણે કોઈ ખરાબ દ્રષ્ટિએ જવાબ નથી દેતા, પણ એમ કહે કે અહીંયા એ ભૂલથી થઈ ગયો એમ કે આપણે કોઈ ચાયને વેલો તોડી લીધો ઉતારવા હાટું, એવું નહીં.
જવાબ દઈ કે આ અહીંયા આવી રીતના હોય અમારે એમ. અને તમ એની વાત સાચી છે, કેમ કે જેને ના જડતા હોય, વેલા જોયા ના હોય, એને એમ થતું હોય કે ઓહો આ વેલો તૂટી ગયો.
હા, એને ઘણું મહત્વ હોય કે વેલો તૂટી ગયો એમ.
હા હા,
એ તો અમે સમજી હકી આ તો ટૂંકમાં ભૂલથી થઈ ગયો હોય તો એ તો અમે સ્વીકારીએ ભાઈ ખેંચવામાં તૂટી ગયો તો પછી પાછો તો ચોટવાનો નથી.
અને હા, અને એની સિઝન પૂરી થઈ ગઈ હોય, એના કટોલા બધા આવી ગયા હોય ને એ પાકે ને એટલે એ બધો વેલો સુકાઈ જાય.
હા, આ કંઈ રહેવાના જ છે નહીં કંઈ, બહુ તો મહિનો દે.
હા, અહીંયા ને અહીંયા તમને દેખાડ્યું. આપણે તો વિડીયો કાયમ ઉતારવાના હોય ને આ વાડીએ કાયમ આવ્યું, આ બધા આવડાવેલા છે ને એ સિઝન પૂરી થાય ને એટલે સુકાઈ જાય.
હા, મહિનો દે રે. આ ફેડા ઉકાઈ જાય ને પાછા આ ફેડા ઉગી જાય, એટલે આ બધું કુદરતી હે.
હા,
પછી કોમેન્ટ
આમાં ને આમાં પાખીએ ને પછી એના બી ખરીએ ને પછી પરવા આના તેમે આ ઉગી જાય.
ઉખીએ. બાકી એવા કોમેન્ટ તો આવતા હોય ઘણા, પણ પહેલાં હે ને વિડીયો હું તો કહું આખો જોઉં, સમજો, પછી કોમેન્ટ કરો તો બહુ સારું. બાકી નેગેટિવ હોય બે ચાર કોમેન્ટ.
અને કોઈને વહમું લાગ્યું હોય તો એ માફ કરી દેજો, કેમ કે અમે કંઈ કોઈને વહમું લગાડવા હાટું નથી કહેતા.
ના, આ તો અમે સફાઈ નહીં એમ કે.
એ તો અને અમુક માણસે વેલો કેમ તોડી લીધો એને એવા હાટું કહ્યું હોય કે એને ખબર ના હોય કે અહીંયા થટલા વેલા હે, એને કોઈ દી જોયા ના હોય.
હા હા, એ બને, એ બને.
અને 200-250 નો કિલો મળતો હોય તો એને બિચારાને એમ થાય કે આ વેલો તોડી લીધો લે.
અને એમાંય ઘણા કોમેન્ટ આવ્યા હતા કે ભાઈ તમે કોમેન્ટ કરો હો, પણ જો એમાં કહે જ છે
હા, એ બીજા માણસે સામે જવાબ દઈ દીધા,
આમાં જ રિપ્લે દઈ દેતા હતા. આપણા વ્યુઅર્સ હતા એ જ રિપ્લે દઈ દેતા ભાઈ કહે છે કે તાણવામાં તૂટી ગયો છે અને અહીંયા કંઈ વેલાવની કે તાણ ના હોય, ખબર હોય.
તૂટી ગયો. અને એ ખેડૂ હે કે એને તો ખબર હોય, જોઈએ ને એમ કહેતા હોય કે ખેડૂ હે એને તો ખબર હોય કે.
હા, એટલે એ કોમેન્ટ આવતા હતા. પણ આપણે કંઈ અહીંયા ભગવાનની દયા હોય, કંઈ તાણ હે નહીં.
અને અમારે એવું નથી કે મલકના હે એટલે આપણે તોડી નાખવા.
હા,
ટૂંકમાં જો અટાણે છે અમારે આ ઊંચાથી ઉતારવો હોય તો કીમી કીધા ઉતરે નહીં ને, એટલે એક ડાળ પકડ્યો અને ખેંચી ખેંચીને એટલે ઓરો આવે, વેલો ઓરો આવે ને એટલે ઉતાર લઈને ઓરો આવવામાં કદાચ વધારે ખેંચાઈ જાય તો તૂટી જાય.
આમ ખેંચી તૂટી જાય તો તૂટી જાય, એમાં બીજું આપણું કંઈ કામ તો આવે નહીં.
હા,
એટલે એવું છે, હાયલા રાખે. જ્યાં વાડમાં હે ને બધું હે, ટિંડોરા હે, કટોલા હે, યાર આ પાકી ગયા હે.
પાકી ગયા લાગે
હવે આમાં <laughs> કોઈ ખાવા વાળું નથી. જોઈ લે યાર, અને કોણ ખાય?
એ બધા કટોલા છે.
આ કેમ લટકે?
આ જોતા એક હેઠે સુધી એમનું જોતા લંબુ લંબુ.
આ જોઈ લ્યો. અહીંયા ક્યાં તાણ હે કટોલાઓની? અવડો તો નદીને કાંઠે વેલો પડ્યો હોય.
જો બાપુને હે ને આવતા રહ્યા. આમ જય શ્રી કૃષ્ણ. બાપુ ઓલા રહે.
માંડવી ઝાટકો આવ્યો,
માંડવો આવ્યો, માંડવો.
માંડવો કાઢ્યો અમાર માંડવો.
હમ હમ
નહીં પલક બેન, માંડવો હતો ને માંડવો એ વીણી લીધો. માંડવી આપણે બી ની રાખવી હોય ને તો માંડવો હેરભેર ના થાય એટલે આ જો મૂલી કઈને બધો માંડવો વીણાવ્યો.
મારે બાપુ, મારે માથે ચડવું. માથે ચડી જાય આપણે. અરે અરે, આંગળી આડી આવી ગઈ આમ બે કડું નહીં. અરે જાઓ દ્યો. માં ભારીમાં મૂકવા ગયા તા. હે એ તાતા.